ડભોઈ તાલુકાના કુકડ વસાહત સ્મશાનને જોડતો કાચો માર્ગ હોય અને તકલીફ વેઠતા નગરજનો, ખાસ કરીને ચોમાસાની ઋતુમાં અગ્નિ સંસ્કાર માટે જતા ડાઘુઓને મોટી આપદા અને કુકડ વસાહત ખાતે નર્મદા વિસ્થાપિતો કરે છે. નગરજનો કાચા માર્ગને કારણે મુશ્કેલીમાં મુકાયા છે. મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ સ્મશાને જતા નગરજનનું ટ્રેક્ટર માર્ગ વચ્ચે જ ફસાઈ પડ્યું હતું. અન્ય ગામમાંથી બીજું ટ્રેક્ટર મંગાવી મહા મુસીબતે મૃતદેહ મૂકેલું ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું હતું. વારંવાર આ જ સમસ્યાને કારણે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે નગરજનો. લાગતું વળગતું તંત્ર તેમજ સરકાર આ બાબતે જરૂરી ધ્યાન આપી માર્ગનું નિર્માણ કરે તેવી માંગ ઉઠી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
મારું નામ ગણેશભાઈ ગોરધનભાઈ રાઠવા, રહેવાસી કુકડ નર્મદા વસાહત, તાલુકો ડભોઈ, જિલ્લા વડોદરા. અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી કુકડ વસાહતમાં અ, નર્મદા અસરગ્રસ્ત જાહેર થતાં અમે પુ- પુનઃવસાહત કરેલ છે. અમને અ, આ કુકડ ગામમાંથી સ્મશાન જવાના રસ્તા જવા સ્મશાન સુધી જવા માટે રસ્તો આજ દિન સુધી બનાવેલ નથી. આ બાબતે અમે વારંવાર આ બાબતે જાણ કરવા છતાં અમને કોઈ પણ પ્રકારની સુવિધા મળેલ નથી.
કેવી રીતે લઈ જાવ?
હાલમાં અમે બે ટ્રેક્ટર દોરીને અમે સ્મશાન વિધિ કરવા માટે લાશને લઈ જઈએ છીએ.
આ બે ટ્રેક્ટર બંને ફોર વ્હીલ ટ્રેક્ટર લઈને જવું પડે.
વઢવાણાથી મંગાવે છે.
અમે બે ફોરવર્ડ બે ટ્રેક્ટર જોડીને અમે સ્મશાન વિધિ માટે લાશને લઈ જઈએ છીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમારે મેં કુકડ ગામમાંથી સ્મશાન સુધીનો રસ્તો બનાવે એવી અમારી માંગ છે.
એટલે આટલું બધું અમે
આ બાબતે અમે આ બાબતે અમે વારંવાર જાણ કરેલો હોવા છતાં અમારે રસ્તાને કોઈ પણ એનું સોલ્યુશન લાવતા નથી.
મારું નામ રાઠવા વિપિનભાઈ સુંદરભાઈ છે. હું કુકડ નવી વસાહત. અમારે સ્મશાન કુકડ જૂના ગામથી દોઢ કિલોમીટર જેવો અંદર ખેતરોમાં છે રસ્તો, જે કાદવ કીચડ ખાડાવાળો છે, જે ત્રણ ત્રણ ચાર ફૂટ જેટલા ખાડા છે. તો અમારે ટ્રેક્ટર દ્વારા અંદર લઈ જવો પણ એટલી મુશ્કેલી છે. તો આજે અમારે મરણ થયું છે, તો એમાં એક ટ્રેક્ટર બોલાવ્યું તો એ ફસાયું, એના માટે બીજું બોલાવ્યું, તો અમારે ખર્ચો કરાવીને જે સગવડ છે તો કરાવી છે, ના હોય તો અમે કેવી રીતે કરાવે? એટલે માણસ જીવતા છે તે સુખ નથી, પણ મરે તો અમારે શાંતિથી લઈ જવાય એવી રસ્તા માટે અમારે મંજૂરી છે. તો જે તે સરકારને અમારે નિવારણ વહેલી તકે લાવે એટલી અમારે નમ્ર વિનંતી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.